હું રસ્તાના ફૂટપાથ ઉપર મૂર્તિઓ વેચતો હતો. એક દિવસ એક સુંદર મજાની યુવતી પોતાની નાની દીકરી સાથે ગણપતિ લેવા આવી. તેની પાસે પૂરા પૈસા નહોતા, છતાં મેં તેને ઓછી કિંમતે ગણપતિની એક મૂર્તિ આપી દીધી અને પછી અમારી સારી ઓળખાણ થઈ ગઈ. તેણે મને પોતાના ઘરે ચા પીવા માટે બોલાવ્યો. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે ત્યાં બીજું કોઈ નહોતું. હું અને તે, બસ અમે બંને જ હતા. તો મિત્રો, વાર્તામાં આગળ વધીએ તે પહેલાં જણાવી દઉં કે આ વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ જાતિ, ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ હેતુ બનાવવામાં આવી છે. તેને અન્યથા ન જોશો. નમસ્કાર મિત્રો, મારું નામ રોહિત છે. અત્યારે મારી ઉંમર 32 વર્ષની છે. હું રસ્તાની બાજુમાં ઋતુ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ વેચું છું. અત્યારે ગણપતિનો તહેવાર આવતો હતો, એટલે મેં વિચાર્યું કે આ વખતે હું ગણપતિની મૂર્તિઓનું વેચાણ શરૂ કરું. મારા હજુ સુધી લગ્ન થયા નહોતા, કારણ કે ઘરની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી અને એ જ ગરીબીના કારણે કોઈ પણ છોકરી મારી સાથે લગ્ન કરવા તૈયાર નહોતી. હવે ગણપતિના દિવસો નજીક આવ્યા એટલે મેં રસ્તાની એક બાજુ લારીમાં મૂર્તિઓ વેચવાનું શરૂ કર્યું. રસ્તા પર લોકોની ભીડ ખૂબ હતી. દરેક વ્યક્તિ પોતાના ઘરે બપ્પાને લાવવા માટે તૈયાર હતા. મારું કામ પણ સારું ચાલી રહ્યું હતું. મારી મીઠી ભાષાથી લોકો આકર્ષાઈને મારી પાસેથી મૂર્તિ ખરીદી લેતા. ધીમે ધીમે બપોર થઈ ગઈ અને મેં ઘણી બધી મૂર્તિઓ વેચી નાખી હતી. લગભગ 3 વાગ્યે એક સુંદર યુવતી પોતાની 5 વર્ષની દીકરીને લઈને મારા સ્ટોલ ઉપર આવી. તે મહિલા એટલી સુંદર હતી, જાણે કુદરતે પોતાની આખી સુંદરતા એની ઉપર વરસાવી હોય. પાતળું શરીર અને સાડીમાં સજેલું એનું રૂપ, તેને જોઈને મારી નજર એની ઉપર અટકી ગઈ. તે અને તેની દીકરી બંને મૂર્તિ જોતા હતા અને તે મને તેના વિશે પૂછતા હતા. તેની દીકરીને એક મૂર્તિ ગમી ગઈ.
મહિલાએ મને તેની કિંમત વિશે પૂછ્યું. મેં કહ્યું, મેડમ, 500 રૂપિયા. કિંમત સાંભળી અને તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો. તેણે તેની દીકરીને કહ્યું, બેટા, આપણી પાસે એટલા પૈસા નથી, બીજી નાની મૂર્તિ લઈ લે. પરંતુ તેની દીકરી હઠ કરવા લાગી અને રડવા લાગી. આ બધું જોઈને મને અંદરથી ખૂબ ખરાબ લાગ્યું. તે મહિલા તેની દીકરીને લઈને જવા લાગી, પણ એ દ્રશ્ય મારા હૃદયને સ્પર્શી ગયું. મેં તેને પાછા બોલાવ્યા. તે બંને ફરી આવ્યા અને તેણે શાંતિથી કહ્યું, અમે ગરીબ લોકો છીએ, આટલી મોંઘી ખરીદી કરી શકતા નથી. અને સાચું કહું તો ગણપતિ નાના હોય કે મોટા, ભગવાન તો ભગવાન જ છે. પરંતુ મારી દીકરીને આ મોટા જ ગણપતિ જોઈએ છે. મેં શાંતિથી તેની વાત સાંભળી અને મેં પૂછ્યું, તમારી પાસે કેટલા પૈસા છે? તેણે કહ્યું, ફક્ત 100. હવે મિત્રો, સાચું કહું તો તેણે પસંદ કરેલી મૂર્તિ 250 રૂપિયામાં પણ આપવી મારા માટે નુકસાન હતું. પણ 2 દિવસમાં મેં સારો નફો કમાઈ લીધો હતો. મારી આંખો સામે એ દીકરીનો નિર્દોષ ચહેરો ફરી રહ્યો હતો. હું મનમાં અને મનમાં બોલ્યો, ભગવાનની મૂર્તિની સાચી કિંમત પૈસાથી નહીં, શ્રદ્ધા અને ભક્તિથી થાય છે. પછી મેં નક્કી કર્યું કે આ મૂર્તિ હું તેમને 100 રૂપિયામાં આપીશ. ત્યારે તે યુવતીએ કહ્યું, તમને મુશ્કેલી પડશે. પણ મેં હસતા હસતા તે મૂર્તિ તેની દીકરીને આપી દીધી અને તેના ચહેરા પર હાસ્ય આવી ગયું. એના ચહેરા પર જે આનંદ છલકાયો એ હું કદી ભૂલી શકીશ નહીં. એના આંસુ હવે ખુશીના આંસુ બની ગયા. તેનો આનંદ જોઈને મારું હૃદય ભરાઈ ગયું. પછી તે મહિલા અને તેની દીકરી આભાર માનતા માનતા જતા રહ્યા. 2-3 દિવસ પછી તે દિવસ પણ આવ્યો જ્યારે બધી જગ્યાએ ગણપતિ બાપાની સ્થાપના થઈ. હું રોજ આરતીમાં જતો. એક દિવસ અચાનક હું બાજુના ગણપતિ પંડાલમાં આરતીમાં ગયો તો મેં જોયું કે તે મહિલા ત્યાં રંગોળી બનાવી રહી હતી. હું તેની બાજુમાં તેની પાસે ગયો અને કહ્યું, તમે ખૂબ સુંદર રંગોળી બનાવી છે. તો તેણે મારી સામે જોયું અને બોલી, મને તમે આપેલી મૂર્તિમાંથી જ રંગોળી બનાવવાની પ્રેરણા મળી છે. હવે ત્યાં અમારી અવારનવાર મુલાકાત થવા લાગી. એક વખત તેણે વાતો વાતોમાં કહ્યું, હું વિધવા છું. 2 વર્ષ પહેલાં મારા પતિનું અવસાન થયું છે. હવે હું મારી નાની દીકરી માટે જીવી રહી છું. તેની વાત સાંભળીને હું ચૂપ રહ્યો. પછી મેં પણ મારી હાલત કહી. હું પણ ગરીબ છું અને કુંવારો છું. મેં તેની છોકરી માટે રમકડા લીધા અને પછી તેણે મને ઘરે ચા માટે બોલાવ્યો. એ દિવસે મને લાગ્યું કે ગણપતિ બાપાએ જ અમને મેળવ્યા છે. એક દિવસ મેં હિંમત કરીને એનો હાથ પકડીને કહ્યું, માધવી, હું તને પ્રેમ કરું છું અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તને અને તારી દીકરીને ખુશ રાખીશ. મારી વાત સાંભળીને તેની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. થોડા સમય પછી અમે મંદિરમાં જઈને સાદા લગ્ન કર્યા. ઘણા લોકોને આનંદ થયો, આશીર્વાદ આપ્યા અને ઘણાએ ટિપ્પણી કરી, પણ અમને દુનિયાની ચિંતા નહોતી. અમારી માટે માત્ર એકબીજાનો વિશ્વાસ અને પ્રેમ મહત્ત્વનો હતો. આજે હું અને માધવી અને અમારી નાની દીકરી ખૂબ જ ખુશ છીએ. મિત્રો, સાચા દિલથી પ્રેમ કરીએ છીએ. સાચું કહું તો હવે અમારી જિંદગી પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, સાચો પ્રેમ ક્યારેય રૂપ, પૈસા કે અમીરી જોઈને નથી થતો. સાચો પ્રેમ એ છે એકબીજાના દુઃખ સમજીને મુશ્કેલ સમયમાં સાથે રહીને જીવનભર નિભાવવાનું વચન આપવું. જીવનમાં કેટલી મુશ્કેલીઓ આવે, પણ જો સાચો સાથી મળી જાય તો દરેક મુશ્કેલી નાની લાગે છે. પૈસા કે સમાજ કરતાં વધારે જરૂરી છે દિલને અપનાવવું અને વિશ્વાસ, અને સાચો પ્રેમ ભગવાનની કૃપા જેવો હોય છે. તે જ્યારે મળે છે ત્યારે જિંદગી ખરેખર પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આ નાની એવી પ્રેમ કથા જો તમને ગમી હોય તો એક નાની એવી કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે મિત્રો. ધન્યવાદ.